નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ છ વિષય છે ગુજરાતી પલાશ, જેનો પાઠ આઠમો, જેનું નામ છે મારે ઘેર આવજે મેઘાણી. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ આઠમો, મારે ઘેર આવજે મેઘાણી. પ્રશ્ન એક, લાખાપાદરથી લોક સાહિત્ય સુધી પાઠમાં કયા કયા સ્થળોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે એ શોધીને લખો. પાઠમાં આ સ્થળોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે: ચોટીલા, દાઠા, ચોક, બાબરા, લાખાપાદર, વઢવાણ, અમરેલી, ભાવનગર, જુનાગઢ, કોલકાતા, ઇંગ્લેન્ડ, સૌરાષ્ટ્ર, પોરબંદર, ગીર, તુલસીશ્યામ અને ખજૂરીના નેસ વગેરે. ત્યાર પછી પ્રશ્ન બે, આ પાઠ પ્રમાણે ઝવેરચંદ મેઘાણીને લાગુ પડતા શબ્દ સામે એમ અને લાગુ ન પડતા શબ્દ સામે એન લખો. શરમાળ તો મેઘાણીને લાગુ પડે છે. ત્યાર પછી વિકરાળ તો લાગુ પડતું નથી માટે એન. એકવડિયું શરીર લાગુ પડતું નથી. તેજ સ્વભાવ તો લાગુ પડતું નથી. ત્યાર પછી જમાદાર તો લાગુ પડતું નથી. પહાડનું બાળક તો લાગુ પડે છે. ભીનો તો લાગુ પડે છે માટે એમ કરીશું. અધિકારી લાગુ પડતું નથી. ઓછા બોલા તો લાગુ પડે છે. ગાયક તો લાગુ પડે છે. જનક રાજા લાગુ પડે છે અને ગુછળિયાવાળ લાગુ પડે છે. ત્યાર પછી સાચા વાક્ય સામે મજા જ મજા અને ખોટા વાક્ય સામે સજા જ સજા લખો અને ખોટું વાક્ય સુધારીને લખો. તો પેલું, સિંધુડો એ ઝવેરચંદનો ભાઈબંધ હતો તો ખોટું છે માટે સજા જ સજા. સાચું વાક્ય છે સિંધુડો એ ઝવેરચંદની કવિતાની ચોપડી હતી. બીજું, ઝવેરચંદના ગીતો એમના મિત્રો ખૂબ ગાતા તો ખોટું છે માટે સજા જ સજા. સાચું વાક્ય આવશે એમના મિત્રોએ રચેલા ગીતો ઝવેરચંદ ખૂબ ગાતા.
ત્રીજું, ઝવેરચંદના વાતોડિયા સ્વભાવને લીધે તેઓ જનક રાજા કહેવાતા. તો ખોટું છે, સજા જ સજા. સાચું વાક્ય થશે ઝવેરચંદના શરમાળ સ્વભાવને લીધે તેઓ જનક રાજા કહેવાયા. ચોથું વાક્ય, ઝવેરચંદ મેઘાણીએ બીજા ધોરણથી વઢવાણમાં અભ્યાસ કર્યો. તો ખોટું વાક્ય છે, સજા જ સજા લખીશું. સાચું વાક્ય, ઝવેરચંદ મેઘાણીએ બીજા ધોરણ સુધીનો અભ્યાસ વઢવાણમાં કર્યો હતો. ત્યાર પછી પાંચમું વાક્ય, હીરબાઈએ સિંહને વાછડીનું માંસ ખાવા ન દીધું. તો સાચું વાક્ય છે, માટે આપણે લખીશું મજા જ મજા. ત્યાર પછી ઝવેરચંદ મેઘાણીના જીવન સાથે જોડાયેલા સ્થળો ને તેમના જીવનની ઘટનાઓ સાથે જોડો. પછી મેઘાણીના જીવનને ધ્યાનમાં રાખી આ ઘટનાઓનો ક્રમ આપો. તો પહેલાની સામે આવશે સાત નંબર, બીજાની સામે આવશે આઠ નંબર, ત્રીજાની સામે આવશે છ નંબર. ત્યાર પછી ચોથું છે તેની સામે આવશે પાંચ નંબર, પાંચમાની સામે આવશે બે નંબર, છઠ્ઠાની સામે આવશે એક નંબર, સાતમાની સામે આવશે ત્રણ નંબર અને આઠમા સામે આવશે ચાર નંબર. ત્યાર પછી પ્રશ્ન પાંચ, આપેલા વાક્યો તમારા વિસ્તારમાં બોલાતા હોય એ રીતે લખો. તો પેલું વાક્ય, જોતા જ આવકારો દેવાનું મન થાય ઈવો માણસ. તો અમારા વિસ્તારમાં બોલાતું વાક્ય, જોતા જ આવકારો દેવાનું મન થાય એવો માણસ. બીજું, મોટી મોટી આંખિયું નીચી ઢાળીને ઈવડાઈ ઊભા હતા. તો મોટી મોટી આંખો નીચે ઢાળીને એ ઊભા હતા. ત્રીજું, હું હેઠી બેઠી પણ એમણે મને બેહવા ન દીધી. તો હું નીચે બેઠી પણ એમણે મને બેસવા ન દીધી. ચોથું, હાવજ હોંકારો કરતો હતો તો સિંહ ગર્જના કરતો હતો. પાંચમું, તમે મોટા માણસ અમારાથી તમને કામ ન ચિંધાય. તો તમે મોટા માણસ અમારાથી તમને કામ ના ચિંધાય. ત્યાર પછી પ્રશ્ન છ, તમારા વિસ્તારનું લોક સાહિત્ય ભેગું કરવું હોય તો શું શું કરશો તેનું વિગતે આયોજન કરો. આયોજનમાં નીચેના મુદ્દા ધ્યાનમાં રાખી જવાબ લખો, અન્ય મુદ્દા પણ ઉમેરો. તો તમે ક્યાં ક્યાં જશો? તો મારે ઘેર, ગામમાં, મંદિરે, પુસ્તકાલયમાં. કોને કોને મળશો? તો દાદા દાદી, ચારણ, ગઢવી, વ્યાસ, મંદિરના પૂજારી વગેરેને. શું શું પૂછશો? તો તમે મને લોકગીત સંભળાવશો, આપણા વિસ્તારની લોકકથા કહેશો. પછી મળેલી સામગ્રીનો સંગ્રહ કેવી રીતે કરશો? તો હું લોકગીત રેકોર્ડ કરીશ અને લખી લઈશ. છઠ્ઠું, આ સાહિત્ય કોને કોને બતાવશો? તો આ સાહિત્ય મારા શિક્ષકો, મમ્મી પપ્પા, મિત્રોને બતાવીશ. ત્યાર પછી તમારા કયા કયા મિત્રોને સાથે રાખશો? તો આર્ય, જીયાન, મયુર, સૌરભ વગેરે મિત્રોને હું સાથે રાખીશ. હવે આ રીતે ભેગા કરેલ સાહિત્ય, ગીત, વાર્તા, પ્રસંગમાંથી કોઈ એક અહીં લખો. તો ચાલો આપણે એક પ્રસંગ અહીં લખીએ. સૌરાષ્ટ્રમાં મોટી મોણપરી નામનું ગામ છે. કેટલાક વર્ષો પહેલા તે ગામમાં માત્રાવાળા નામે એક ખેડૂત હતો. માત્રાવાળા વાડીમાં ઝાડના છાંયે બેસીને નદીનું પાણી જોયા કરતા. એકવાર તેમણે જોયું કે એક સિંહ પોતાની પત્ની સાથે નદીનું પાણી પીવા માટે આવ્યો. પાણી પીવા જતા નદીના પાણીમાં રહેલા મગરે સિંહની પત્નીને મારી નાખી. સિંહે તેને બચાવવાનો પ્રયાસ કર્યો પણ તેમાં તે સફળ ન થયો.
ચાર દિવસ પછી મગર પાછો આવ્યો ત્યારે સિંહે ઝડપથી તેના ઉપર હુમલો કર્યો. બંને વચ્ચે ઘણા સમય સુધી યુદ્ધ થયું. અંતે સિંહે મગરને મારી નાખ્યો, પરંતુ તે પોતે પણ ઘાયલ થઈને ત્યાં જ પડી ગયો. માત્રાવાળાએ સિંહની સારવાર કરી. કેટલાક દિવસ પછી સિંહ સાજો થઈ ગયો અને તેઓ મિત્ર બની ગયા. ત્યાર પછી પ્રશ્ન, તમારા વિસ્તારમાં ગવાતું લોકગીત કે લોકવાર્તા શોધીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે અષાઢી સાંજના અંબર ગાજે જે અગાઉ આપણે પાઠની અંદર આવી ગયેલું છે તે જ લોકગીત છે તે લખ્યું છે, જે તમે જોઈ શકો છો. આ પ્રકારે તમને જો અન્ય કોઈ લોકગીત ગમતું હોય તો તે પણ તમે લખી શકો. ત્યાર પછી નીચેના જેવા વાક્યો જેવો અર્થ ધરાવતા વાક્યો પાઠમાંથી શોધીને લખો. જેમાં પેલું છે, સિંધોડો કવિતાનું પુસ્તક લખનાર આ કવિતાઓ ઊંચે અવાજે ગાતા અને આ કવિતાઓ બહાદુરી વધારનારી હતી. તો પાઠનું વાક્ય આવશે, એક તો સિંધુડાના સર્જક બુલંદ કંઠે ગાય અને તેના કાવ્યો પણ શૌર્ય જગાડનારા. બીજું, સિંધુડો કબજે થયાની વાત ઝડપથી ફેલાઈ ગઈ. તો એ સિંધુડો જપ્ત થયો, સિંધુડો જપ્ત થયો વાત વાયુ વેગે પ્રસરી ગઈ. ત્રીજું, આ પંક્તિઓ સાંભળીને ન્યાયાધીશની આંખમાં પણ આંસુ આવી ગયા. તો આ પંક્તિઓએ ન્યાયાધીશની આંખોને પણ આંસુથી છલકાવી દીધી. ચોથું વાક્ય છે, પર્વતોમાંથી નીકળતી નદીઓના ઊંડા ખાડા અને ડુંગરોના પોલાણો તેમના બાળપણના મિત્રો હતા. તો એ પહાડ ભેદંતી નદીઓના ઊંડા ધરા અને એ ડુંગરની બખોલો એના બાળપણના સંગી હતા. પાંચમું, વધુ સારું શિક્ષણ મેળવવાની ઈચ્છાથી તેઓ કોલેજ કરવા જુનાગઢ ગયા. તો બીએમાં વધુ સારા શિક્ષણના લોભે જુનાગઢ ગયા. ત્યાર પછી કવિતામાંથી પ્રાસ બેસતો હોય એવા શબ્દો લખો અને કોઈ અન્ય શબ્દ પણ લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પેલામાં જે છે તે પ્રાસયુક્ત છે, અન્ય શબ્દ તે આપણે કવિ અન્ય લખેલો છે. જેમાં દુકાળ તો કાળ અને વાળ, મહેર તો ઘેર અને વેર, પેટાળ તો ડાળ અને શાળ, ઝાડ તો ડાળ અને કાળ અને અણમૂલ તો ફૂલ અને ઝૂલ. ત્યાર પછી કાવ્યમાં કહેવાયું હોય તેવા વાક્યની સામે બેની અને ન કહેવાયું હોય તેવા વાક્યની સામે નેની લખો. જેમાં પેલું, આપણા દેશમાં નદીઓમાં પાણી નદીઓમાં ભરપૂર પાણી છે, તો નથી કહેવાયું માટે નેની. બીજું, મારા ઘરે જાત જાતના ફૂલછોડ ઉગતા નથી, કહેવાયું છે માટે બેની. ત્રીજું, હું ફૂલોની સુગંધ વિશે બધાને વાત કરતો રહું છું, નથી કહેવાયું માટે નેની. ઓ બહેન તું મારે ઘેર તારી નાની વેણી ગૂંથવા આવજે, તો કહેવાયું છે માટે બેની. અને પાંચમું, હું ખેતર વચ્ચે જોડી બનાવીને ઝીણા ફૂલ શોધીશ, કહેવાયું છે માટે બેની.
ત્યાર પછી નીચેનામાંથી કોઈ એક વ્યક્તિનું વર્ણન કરો. વિદ્યાર્થી મિત્રો, અહીં મેં મારા ગામનું વર્ણન કર્યું છે. તમે તમને ગમતા વિષયનું વર્ણન પણ કરી શકો અથવા તો ગામનું વર્ણન પણ લખી શકો. તો મારા ગામનું નામ ખાલી જગ્યા છે. વિદ્યાર્થી મિત્રો, અહીં તમે તમારા ગામનું નામ છે તે લખી શકો છો. ત્યાર પછી મારા ગામમાં સુંદર મજાની શાળા આવેલી છે. મારા ગામમાં એક મોટો બગીચો છે. ગામના પાદરમાંથી એક નદી પસાર થાય છે. આ નદીના કિનારા પર ઘણા બધા વૃક્ષો વાવવામાં આવ્યા છે. ગામમાં એક પંચાયત ઘર આવેલું છે. તેની બાજુમાં જ ગામ લોકોના ઉપયોગ માટે પુસ્તકાલય પણ બનાવ્યું છે, જ્યાં ગામ લોકો પુસ્તકોનું વાંચન કરે છે. અમારા ગામમાં રોડ રસ્તાઓ સારા બનાવવામાં આવ્યા છે. ગામમાં નિયમિત સફાઈ કરવામાં આવે છે. ગામમાં ખેતી, નોકરી, કડિયાકામ, સુથારી કામ, દરજીકામ કરતા લોકો રહે છે. મારું ગામ ખૂબ જ સુંદર છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ આઠ મારે ઘેર આવજે મેઘાણી ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને દરેક પાઠની પીડીએફ પણ મળી રહેશે. આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.